પહેલી વાર મેં એવું જોયું કે Germany માં ગાડી ભરી જાય છે એવું. So hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું સરસ મજાનું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે અને સવાર સવારમાં મેં મસ્ત મજાનો નાસ્તો કરી લીધો હતો અને બસ અત્યારે હવે ફ્રી થઈને કીધું ચાલો બહાર આટો મારીએ. સવારે તો તડકો હતો જ્યારે મેં નક્કી કર્યું કે મારે બહાર જવું છે એમ, પણ અત્યારે હવે નીચે આવીને જોયું ને તો વરસાદ જેવો માહોલ થઈ ગયો છે એઝ યુઝ્યુઅલ. હમણાં તો બે ત્રણ દિવસ આવો જ માહોલ હોય છે. કાલે આખો દિવસ તડકો હતો, સાંજે વરસાદ હતો. હમણાં બે દિવસ ઘરે ને ઘરે હું હતી એટલે મેં એટલા માટે મેં vlog નહોતો કર્યો. તો હવે અત્યારે vlog કરું છું હું. અને આપણે સામે બસ સ્ટેશને જવાનું છે. અહીંયા છે ને આપણે બસ દોડે છે, ટ્રામ દોડે છે અને ટ્રેન દોડે છે. અહીંયાથી આપણે બસમાં જવાનું રેલવે સ્ટેશન સુધી, પછી ત્યાં ટ્રેનમાં જ્યાં આપણે જવું હોય ત્યાં જવાનું. થાકી થાય અહીંયા છે ને, વધારે હાલવાનું છે એટલે હાલવાની જેના કેપેસિટી કેપેસિટી કેપેસિટીબિલિટી કેપેબિલિટી હોય ને જ આવવાનું. અને પ્લસમાં એવું હોય કે અહીંયા જ્યારે આપણી વારી હોય ને ત્યારે જ આપણે રસ્તા વચ્ચે ચાલવાનું, એટલે બધી કાર બધી છે સ્ટોપ થઈ જાય. જો અત્યારે આપણી વારી નથી, મીન્સ કે હમણાં બંધ થઈ જસ્ટ. હવે આપણી વારી આવી એટલે આ કાર બધી અહીંયા સ્ટોપ થઈ જશે અને હવે આપણે ચાલવાનું. જ્યારે રેડ માર્ક હોય ને ત્યારે બધા આપણા લોકોને બધાને સ્ટોપ થઈ જવાનું ને કારને ચાલવાનું, એવી રીતે હોય. તો અત્યારે બસ જો બસ સ્ટેશને જાઉં છું, બસ આવી ગઈ હવે. અને આવો માહોલ છે ગાઈઝ. અને જો આ રેડ માર્ક છે તો ત્યારે આપણે ઊભું રહી જવાનું, પણ અત્યારે તો આપણું બસ સ્ટેશન છે એટલે આપણે અહીંયા ઊભું રહી જવાનું. બાકી તો આપણે બીઆરટીએસની જેમ જ હોય, બધી બસો આવતી હોય. અત્યારે બધી કારો આવે છે, હમણાં અહીંયાથી જ આપણી બસ આવશે, એ આપણે જોઈ લેવાની ગૂગલમાં કઈ રીતે શું છે, કયા કયા સ્ટોપે બસ ઊભી રહેવાની છે, ક્યાં ક્યાં બસ આવવાની છે, એવી રીતે. તો આવું આવું છે. અને અહીંયા તો છે ને બધા સિટી આમ પાસે પાસે જ હોય. આપણી જેવું નહીં કે આપણે કેમ સુરતથી અમદાવાદ જવું હોય કે સુરતથી રાજકોટ જવું હોય, નવસારી જવું હોય તો ચાર ચાર પાંચ પાંચ કલાક હોય છે, એવા દૂર સિટી હોય. પણ અહીંયા હું જ્યાં જ્યાં ટ્રાવેલ કરું છું ને અત્યારે એ બધા પાસે પાસે સિટી હોય. મીન્સ કે એમાં એવું હોય કે આપણે વેસુથી કતારગામ જાય છે, જકાતનાકાથી કતારગામ, કામરેજથી કતારગામ, એમાં ડિસ્ટન્સ કેટલું થાય એટલું અહીંયા સિટી આપણે ચેન્જ કરવી ને એટલું ડિસ્ટન્સ થાય, એવા સિટીમાં હું જાઉં છું એમ. તો ચાલો અત્યારે તો હવે સિટી સેન્ટરે જાઉં છું. અત્યારે બસમાં જ લગભગ તો આવી જાય, એ હમણાં ગૂગલ પર ચેક કરી લઈએ આપણે. બસ બાકી તો આવો માહોલ છે. આજે હમણાં તો ઈસ્ટર ચાલે છે એટલે જુઓ એકદમ જગ સુના સુના હે એસા હે. જો અહીંયા બધા, અહીંયા એક એ વાત બહુ ખાસ ગાઈસ કે બધા રૂલ્સ ફોલો કરે બધા જ લોકો. જેની વારી હોય ને જો અત્યારે ઓલા લોકોની વારી ઊભું રહેવાની છે ને તો ઊભા છે, એવી રીતે બધા રૂલ્સ ફોલો કરે એમ. તો અહીંયા હમણાં આપણી બસ આવશે આ બાજુથી.
તો ગાઈઝ, આ રોઝમાન મેં કીધેલું ને કોસ્મેટિક વસ્તુ માટેનો ઈ, અને આ બીજા ઘણા સ્ટોર છે ને, આજે ઘણા સ્ટોર બંધ છે, કેમ કે ઈસ્ટર ચાલે છે ને, તો અહીંયાના લોકો એન્જોય કરતા હોય, બધા ક્યાંક બહાર ફરવા ગયા હોય, કોઈ કોઈ ઘરે એન્જોય કરતા હોય, તો અહીંયાના સ્ટોર મોસ્ટલી બંધ છે. ખાલી જે આ રેસ્ટોરન્ટના ને ઈ અને બીજી બધી ખાવાની વસ્તુના ને એ બધા જે સ્ટોર છે ને એ જ ઓપન છે. બાકી અહીંયા માણસો ફરે છે થોડાક મારા જેવા, બાકી સ્ટોર મોસ્ટલી બંધ છે બધા. અહીંયા જો આખો આગળ જે નજારો છે ને. તો જો ગાઈસ, જેવી રીતે તમે મારી પાછળ બધું જોઈ શકો છો, એ બધું જ બંધ છે, બધા સ્ટોર ને બધું, ગ્રોસરીનો સામાન લેવાનો ને બધું. જેવી રીતે મેં પહેલા કીધું હતું ને કે અહીંયા ગ્રોસરીનું ને બધું જેવું તમારે સામાન વામાન બધું લેવું હોય ને બધું અહીંયા બંધ જ રહેશે હમણાં થોડાક દિવસ એમ. ઈસ્ટર ચાલે છે એટલે અહીંયા ઈસ્ટર એવું કે આપણે કેમ દિવાળી હોય એમ, આપણે દિવાળી હોય તો બેસતા વર્ષના દિવસે કે દિવાળી દિવસે એક બે દિવસ જ બંધ હોય, આ તો ચાર પાંચ દિવસ બધું બંધ જ છે. લાગે છે આ લોકોને કઈ કમાણી કરવી નહીં હોય, પણ એવું નથી હોતું. એ લોકો એમના ફેમિલી ટાઈમ એન્જોય કરતા હોય બધા ઘરે. એટલે જો મારે જેમ બધા રખડે છે થોડાક એવી રીતે. બાકી બીજું તો બધું બંધ જ છે આગળ પાછળ, એટલે હું બહાર નીકળી જાય, નકર થોડોક સામાન લેવાનો હતો ઘર માટે, ખાવા પીવાનું છે, બધું બંધ છે. જો એ લોકો એમ કહેશે થોડાક દિવસ પછી આવજો તમે, અહીંયા કેફે બંધ છે જુઓ. તો એવું એવું છે. હવે બસ આ બધું જરાક આમ ફરીને બહાર નીકળી જાવી. Let's go. તો ગાઈઝ, આ એચ એન એમ વાળા અહીંયા બહાર કલેક્શન મૂકી દીધું છે, પણ અંદર કઈ છે નહીં. સારું સારું મૂકે એટલે આપણું મન થઈ જાય ને કે આપણે બધું લેવા જાવી એમ. બાકી બંધ તો બધું આવું રાખે બહાર શોપીસ, એટલે આપણે બીજે દિવસે આવવું હોય ને એમ એમ થોડા પાકા હોતે ખરા. હા, બોલાવે છે, હાલો બધા અહીંયા હાલો, આપણે બધા હારે ડ્રોઈંગ કરવી એમ. જો તો ચાલો, અત્યારે છાંટા છાંટા ખરવા માંડ્યા છે. છત્રી લેતા આવતા ભૂલાઈ ગયું છે એઝ યુઝ્યુઅલ. છત્રી ખબર નહીં મેં લીધી શું કામ એમ, લીધી ને ત્યારે હજી એકવાર તમે યુઝ નથી કરી. ઝીણા ઝીણા છાંટા ખરે એટલે થાય હું છત્રી ખોલવી હવે એવું. બાકી અહીંયાના લોકો છે ફિટનેસમાં બહુ જ માને. મારી પાછળ જોવો છો, જોયું ને સાયકલ ચલાવતા ગયા. અને મને ખબર નહીં તમને કીધું છે કે નથી કીધું એમ, પણ અહીંના લોકોને છે ને આમ તમે જુઓ ને તો બહુ બહુ મોસ્ટલી લોકો પાસે છે ને નાના નાના ક્યુટ ક્યુટ ડોગી હોય, બધા પેટ બહુ પાળે અહીંયા. તો નાઇસ, ઘણા લોકો મળે અહીંયા એવા ડોગી લઈને જતા હોય, ક્યુટ ક્યુટ છોટું છોટું એકદમ એવી રીતના.
જો ગાઈઝ, અહીંયા ટેક્સીનો ટેક્સીનો કલર છે ને આવો હોય છે. આપણે મુંબઈમાં કેમ ટેક્સીનો યલો કલર હોય, અહીંયા એમ લાઇટ યલો કલર છે. બાકી આવો આવો માહોલ છે અહીંયા. બધી જ છે વસ્તુ, ડીએમ છે, એડેગા છે, બધું મળી રહે આ કોમ્પ્લેક્સમાં. મીન્સ કેમ છે, આ બધી ટેક્સી જ છે અહીંયા, બધી બિલ્ડિંગ છે જુદી જુદી. આપણે આગળ સ્ટેશને બસ પકડવાનો વિચાર છે. ચાલો હવે આગળ જાઓ ને ભાઈ. તો જો ગાઈઝ, અત્યારે આવી ગઈ છું હું ડુઈસબર્ગે. સ્ટેશનની બહાર નીકળી અને આ જોયો આપણે નજારો, મસ્ત મસ્ત હતો. તો અત્યારે આગળ જાઉં છું અને પ્લેસ બધી એન્જોય કરીએ આપણે. બેગ ને છત્રીને એવું ભૂલાઈ ગયું છે, તો ઓરેન્જ જ્યુસ એન્જોય કરીએ અને આગળ વધતા રહીએ. તમે બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, ઘણું નવું જોવા મળશે તમને એવી આશા સાથે હું ધ્રુતિકા જર્મનીથી. જો ગાઈઝ, એ ગાડી ભરી જાય છે, બધા માણસો છે ને જોવે છે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો આપણે હવે શું આજનું કંઈક કરવાનું છે કંઈક? તો હવે ઉઠીને બેઠા છીએ અને મહેમાન આવ્યા છે ગામડેથી. તો નેક્સ્ટ આપણે આજ સુરતમાં કોઈ એક સ્થળની મુલાકાત લેશું કા પછી મેટ્રોની મુલાકાત લેશું કે મેટ્રોનું કામ ક્યાં ક્યાં પૂગ્યું છે એમ. જય શ્રી કૃષ્ણ ભૂરી.
જય Shri Krishna, Good morning.
Good morning. કે કંઈક તું ઘણા ટાઈમથી આ જો ભૂરી વિડીયોમાં આવતા થોડોક શરમાય છે કે નહીં? હવે નથી શરમાતો. કે તારા વ્યવસને શું કેવું?
કાંઈ નહીં, બસ આયલા રાખે.
હાલા લાગે. તો હવે તું સુવિચાર આપવાનું ચાલુ કે તો
ના ના, આપને એવું ના આવે.
અને જો ગામડેથી અમારા ભૂરીના મોટા બાપુજી આવ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને ગામડે કોઈને તેલ, ઓરિજિનલ તેલ કઢાવવું હોય જેતપુરની આસપાસ તો બધા કોમેન્ટ કરજો, તમને ત્યાં ડિલિવરી મળી જશે ઓરિજિનલ સિંગ તેલ વગેરે. પછી લિક્વિડનું કંઈક કર્યું ને ચાલુ? હા, હમ લિક્વિડમાં હોલસેલનું કરે છે, એટલે હોલસેલર હોય કોઈ તો ધ્યાનમાં રાખજો.
નંબર નીચે આપી દેવું.
અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો એટલે અમે નંબર મોકલી દેશું એમ કે ડિસ્ક્રિપ્શનમાં મોકલી દેવું. મારે પકડતા શીખવો છો. જો આપણે નાના એવા ઉસ્તાદ ભવ્ય કુમાર, શું કેવું છે ભવ્યભાઈ તમારે તબલા વિશે? બોલ, તારું નામ દામ કંઈક દે.
મારું નામ ભવ્ય છે.
હા, અને
પપ્પાનું નામ તુષારભાઈ છે.
સરસ. જો આપણે બહારથી મહેમાન પધાર્યા છે, હાય કરો બધાય. નામ બોલો. હિતભાઈ,
પણ
પંતભાઈ અને આપણી પ્યારી દીદી કેવું. Bye bye.
Hello, કેમ છો બધાય?
મજામાં.
બોલો, તે શું ચાલે છે હમણાં?
સારું.
વેકેશન.
વેકેશનમાં મજા ને?
હા.
મામાના ઘરે જઈએ એવા? બસ આવતે રહ્યા.
હા.
લ્યો, કેમ ગયો હજી તમારો એક મેમ્બર?
ઈ ઘરે ટીવી જોવે છે.
હમ.
તો જો ગાઈસ, તમે પાછળ જોયું ને એવી રીતે કે ત્યાં ગાડી ભરી જતા હતા. પહેલી વાર મેં એવું જોયું કે germanyમાં ગાડી ભરી જાય છે એવું. ભરી જતા હશે વળી, ઇલીગલી કઈ મૂકી હોય પાર્કિંગમાં ન હોય કે એવું કંઈક હોય ત્યારે. તો આવું છે. જોયું ગાઈસ, જોયું તમે, જોયું ને ગાઈસ તમે, એવી રીતે હતું. તો જો ગાઈસ, મારી પાછળ છે ને અહીંયાનું રાટ હાઉસ છે, જ્યાં જ્યાં છે ને આ અહીંયા આ ટાઉનનો બિઝનેસનો જે કંઈ વહીવટ હોય ને, ટ્રેડ રિલેટેડ કે ગમે એવો, એનો અહીંયા બિઝનેસ થાય, બધો હેન્ડલિંગ થાય, વહીવટ થાય ટૂંકમાં. તો મસ્ત છે મોટું બધું, તમે જેવી રીતે જોયું એમ. બસ જો અહીંયા હમણાં જોયું ને ડોગી, ક્યુટ ક્યુટ ડોગી તો નહીં પણ એનાથી નાના હતા એવું હોય. તો ચાલો આગળ જઈએ. અને આખી અનપ્લાન ટ્રીપ છે જેમાં મારી પાસે કાંઈ જ સામાન નથી, એટલે વધારે મજા આવે છે. જો ગાઈઝ, અહીંયા કંઈક લેક જેવું દેખાય છે, મસ્ત મજાનું. લેક તો નહીં પણ નદી જેવું છે, હાલવાનું છે. અહીંયા તો બોટ છે પાછળ, અહીં ટ્રામ હાલતી લાગે છે, પટ્ટા છે એવી રીતે એટલે. હા જો ગાઈઝ, અહીંયા છે ને પ્લાન્ટેશન કરાવ્યું છે ફ્લાવરનું. અને અહીંયા જો આ આખી નદી જે આપણે ક્લોનમાં જોઈ હતી ને, ક્લોન કે કોલન એમાં જોઈ હતી ને એ વાળી જ છે. આપણે રાઈને નદી જે કીધી હતી ને, કેમ કે આખા germanyમાં જ દોડે છે. અને આગળ ઓલ્ડ બ્રિજ છે, તો આપણે ત્યાં જાવી. અહીંયા જો એક ભાઈ, બે ભાઈ ઉતરા છે નીચે કંઈક કારીગરી કરવા હાટું. એને માણસો હોય કંઈક મેન્ટેન કરવા ઉતરા હોય એમ હોય ભાઈ. આ મ્યુઝિયમ છે જે બંધ છે, જોઈ શકો છો. અને અહીંયા એવું લાગે છે કે પેલા ટ્રામ હતી હશે, કેમ કે હવે તો ઓલા ખાડા એના બુરાઈ ગયા છે. તો આગળ ઓલી બધી બોટ છે ને એ બધી બંધ પડી છે, કેમ કે આ અમે ન કીધું ઈસ્ટર છે તો બધું બંધ જ છે એમ. અત્યારે માણસો અહીંયા જોગિંગ કરે છે. હાલે અત્યારે બે રાઉન્ડ મારે તો એમને થાકી જાય, આપણે થાકી જાય, એ ન થાકે, એ લોકોને તો રોજનું કામ હોય એટલે. આવો નજારો છે, નાઈસ. અને અત્યારે કેટલા વાગ્યા છે ખબર? અત્યારે સાડા પાંચ વાગ્યા છે. આજે હું બતાવીશ તમને સનસેટ ક્યારે થાય છે અહીંયા એમ, રાત ક્યારે પડે છે એમ. મારી આગળ પાછળ તમે જોઈ શકો છો ડોગીઝ લોકો હશે જ, ગલુડિયા હોય, નાના નાના ડોગી હોય. અચ્છા, અત્યારે ઓલા લોકો તમને મેં બતાવ્યા હતા ને હમણાં માછલી પકડવાનું કામકાજ કરતા હતા, અત્યારે મને દેખાઈ રહ્યું છે થોડું થોડું, but I can not shoot that. થાકી ગઈ હું તો એટલું, જો ઓનલી પણ એટલું આપણે હાલીને આવ્યા. નાઈસ. અહીંયા આગળ લોકો બેડમિન્ટન રમી રહ્યા છે, તો ચાલો એન્જોય કરી થોડી વાર બેસીએ, ગાર્ડન જેવું છે તો.
તો જો ગાઈઝ, અહીંયા મસ્ત મસ્તના આપણે ફોટો લઈ લીધા. આ એક લેડી જતી હતી ને, તો મેં એને કીધું કે મને બે ત્રણ ફોટો લઈ દો ને એવી રીતે, તો એણે મને ફોટોસ લઈ દીધા મસ્ત મસ્તના. થોડાક ઠીક આવ્યા છે, પણ હવે ઠીક, હવે ચલાવી લઈશું. બાકી આ નજારો તમે જોઈ શકો છો, મસ્તનો છે. યશવી આવી જશે ને અહીંયા, ત્યારે અમે બે સાથે આવશું, મજા આવે એવું છે. હવે અત્યારે આ બ્રિજ ક્રોસ કરીને ઓલી સાઈડ જવાનું છે, તો let's go. ને યસ ગાઈઝ, આપણે કમેન્ટ પર ડિસ્કશન થવાનું છે. I think તો એનો આખો vlog જ આવી જશે, પણ એક કમેન્ટ મને અત્યારે યાદ આવી તો મેં કીધું કહી દઉં. એક કમેન્ટ એવી હતી કે તમારે જવાનું નક્કી થયું છે ને તો તમારે ઇંગ્લિશ બહુ વધી ગયું છે વ્લોગમાં, મીન્સ એમ શું કહેવાય, એના ફની વે જ હતી. તો એ તો વધારવું જ પડે ને ભાઈ, શું કરવું? અહીંયા અહીંયા આવીને નકરું ઇંગ્લિશ જ બોલવાનું થાય, આમ જર્મન બોલવાનું હોય વધારે, પણ જો એ લોકો કે આપણે એટલું જર્મન એ લોકોને આવડતું જ હોય, પણ આપણે બહુ એકદમ પરફેક્ટ જર્મન ન આવડતું હોય, એટલે આપણે ઇંગ્લિશમાં વાત કરવાની થતી હોય. એટલે ઇંગ્લિશમાં જો હું અમુક વર્ડ્સ વ્લોગમાં બોલી જતી હોય, સેન્ટેન્સ કે એવું ગમી તો સારું એમ, મીન્સ કે પ્રેક્ટિસ રહે એવું એમ. બીજું કાંઈ તો નથી. હા હા થાકી બહુ જાય છે અહીંયા યાર, કેટલું ચાલવાનું. તમે જોયું ને, સ્ટાર્ટિંગ ઓનલી મને અહીંયા આખું આ ક્રોસ કરીને અહીંયા આવી છું. લિટરલી બહુ થાકી જવાય છે અહીંયા. જે લોકો અહીંયા આવવાનું વિચારતા હોય ને એ એકદમ બોર્નવિટા બોર્નવિટા પીને આવજો. મેં તો બોર્નવિટા નથી પીધું, પણ એટલે જ તને થાકી જાઉં છું. જો જે બોર્નવિટા પીધું હોય ને એ ન થાકે, એટલે એવું છે એમ. થોડી આમ એનર્જી વાળું હોય ને તો સારું પડે. બાકી તો હવે હું બાકી હું ચા દૂધ પીઉં છું, so it's nice, right? આ બિલ્ડિંગ જુઓ ગાઈસ. થોડો ઘણો નાસ્તો કર્યો અને હવે જવાનું છે આપણા ઘરે. તો બસ હવે તો અહીંયા બસ ટ્રામથી ઉતરીને હવે તો આપણા ઘર પાસે જ આ ગાર્ડન છે, એટલે થોડે થોડે ધીમે ધીમે આયલા જાવું ઓલે ઓલે, ત્યાં ઘર આવી જશે. અને ઘરે જઈને વિચારીએ શું બનાવવું એમ. અત્યારે તો થોડુંક ખાઈ લીધું એટલે ટેકો થઈ ગયો. બનાવવા માટે એનર્જી જોઈ કે નહીં, you know what, સમજ રહ્યો? હા, બસ એમ જ થાય. તો હવે વિચાર છે ફ્રાઈડ રાઈસ કરી નાખું, ફટાફટ બની જાય. અને હારે જોવી હવે હું પ્લાન બનવું છું બનાવે, હારે જોઈએ હવે હું પ્લાન બને છે એમ. તો let's go. આપણી વારી છે, આપણી વારી નથી એટલે ઘડીક વાર ખમી જાશું અને પછી જાશું ઓલી બાજુ. જો ગાઈઝ, અત્યારે થઈ ગઈ છે ઓગણીસ ને પંચાવન, એટલે કે આઠમાં પાંચ મિનિટની વાર છે અને દિવસ હજી આવો ને આવો જ છે. જોઈ શકો છો તમે, જરા કે આમ એવું નથી લાગતું કે સૂર્ય ઢળી ગયો હોય એવું. અને અત્યારે મારે ઘર આવી ગયું છે એટલે હું ઉપર ચડી જાઉં છું. બાકી હું તમને અપડેટ આપીશ કે ક્યારે સનસેટ થયો છે એમ. તો let's go, હવે ઘરે જવાનું છે. તો જો ગાઈઝ, અત્યારે મેં જોયું ને અત્યારે નવ વાગ્યા છે ને અત્યારે સનસેટ થયો છે, જેવી રીતે મેં તમને કીધું હતું કે હું કહીશ એમ. તો અત્યારે હવે મારું તારક મહેતા ચાલી રહ્યું છે અને ફટાફટથી કીધું ચાલો ફ્રાઈડ રાઈસ બનાવી નાખી, એ જ પ્રોગ્રામ છે. બીજું હારે તો કઈ ઈચ્છા નથી બનાવવાની થતી. આવીને થોડો ઘણો નાસ્તો કર્યો, ઓરેન્જ ને ચેવડો ને એવું, તો હાલી ગયું બધું. તો ચાલો હવે અહીંયા એના માટે આપણી પાસે છે ચોખા અને કાંદા, ને હારે કેપ્સિકમ લેવાનું છે હજી, કોબી તો નથી પડ્યું. તો એ પ્રમાણે બધું જોઈ અને ચોપિંગ કરીને ફટાફટથી વઘાર મારી દઈએ, બીજું શું હોય.